હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આપણી શુભ શરૂઆત આપણે કરીએ છીએ ડાયરેક્ટ આપણા કિચનથી. અને જો કિચનમાં બની રહી છે ચા અને આપણે ઢોકળા બનાવ્યા હતા તો એ છે, તો એને હું મસ્ત મજાના વઘારી નાખીશ અત્યારે, એટલે એ પણ મસ્ત થઈ જાય. તો ચલો આપણે મળીએ ફરી પાછા નાસ્તો કરવા ટાઈમે. ચલો તો આપણે મસ્ત મજાની ચા અને આપણે ઢોકળા વઘાર્યા છે, એની ઉપર સેવ નાખી દીધી છે, તો કરી લઈએ ફટાફટ નાસ્તો. તો હું પણ કરી લઉં અને તમે પણ આવી જાઓ ફટાફટ. ચલો તો આપણે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવામાં આપણે લઈ લીધું છે રોટલી, ગુવારનું શાક, હળદર, ડુંગળી અને મસ્ત ઘઉંના પાપડ. તો ચલો આવી જાઓ બધા જમવા. ચલો તો આપણે આપણે થઈ ગયું છે બપોરનું કામ કમ્પ્લીટ, સવારનું કામ પણ કમ્પ્લીટ, અને આપણે જે મેરેજમાં ગયા હતા એ કપડાં ધોવાના હતા તો એ પણ આજે આપણે વોશ કરી નાખ્યા છે, એટલે કે આપણે થઈ ગયા છીએ સાવ ફ્રી. તો હવે થોડી વાર આરામ કરી લઈએ અને મળીએ પાછા બપોર પછી. તો ચલો ત્યાં સુધી બાય. ચલો તો આપણે મસ્ત જાગી ગયા છીએ અને વાગી ગયા છે સાંજના પાંચ અને આપણે જવાનું છે ડીમાર્ટમાં. આપણે થઈ ગયા છે કપડાં ચેન્જ કરીને રેડી. ડીમાર્ટમાં કાલે જવાનું હતું, પણ કાલે ડીમાર્ટમાં હું ન જઈ શકી કારણ કે રાત્રે મોડું થઈ ગયું હતું, એટલે જાઉં છું હું અત્યારે ડીમાર્ટમાં. અને ત્યાં જઈને હું શું લઈશ એ જો વ્લોગ લઈ શકીશ તો લઈશું, નહીંતર પછી હું ઘરે આવીને તમને બધું બતાવીશ કે આપણે શું લાવ્યા ડીમાર્ટમાંથી. અને હા, એ જોવા માટે તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવું પડશે. તો સાડા છ થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે મેં ત્યાંની તો બહુ નાની એવી ક્લિપ લીધી હતી, પણ હવે હું તમને બતાવું કે આપણે શું લાવ્યા છે ડીમાર્ટમાંથી. એ કોઈ ખાસ વસ્તુ તો નહોતી લેવાની, પણ આ લીધું છે આપણે એક ચોપર, જે ફટાફટ આપણે ચોપ થઈ જાય. કાજુ લઈ લીધા છે, પછી ઘી લઈ લીધું છે, પછી આ નાસ્તો છે આપણો.
પછી આપણે લઈ લીધું છે કર્ડ મિલ્કી મિસ્ટનું. આપણે બેગ ભૂલી ગયા હતા તો ત્યાંથી લેવી પડી, આપણે એક્સ્ટ્રા ખર્ચો કરવો પડ્યો વધારાનો. બસ જો આ બધી વસ્તુ આપણે લઈ આવ્યા છીએ. થોડો ઘણો નાસ્તો ને એવું બધું છે, બીજું કંઈ સ્પેશિયલ નથી. તો ચલો હવે આપણે રસોઈનો રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હવે ફટાફટ રસોડામાં જવું પડશે. તો ચલો આપણે ફટાફટ કિચનમાં જઈને રસોઈ બનાવી નાખીએ. આપણા ઓળાની તૈયારી થઈ ગઈ છે, તો આપણે રીંગણા શેકી લીધા છે અને ડુંગળી પણ શેકી લીધી છે અને પછી એને કટ કરી લીધી છે. ટમેટાનું પણ એવું જ કર્યું છે. હું બધું શેકીને પછી નાખું છું. શેકી નાખવાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો ચલો આપણે લોકો ઓળો બનાવી નાખીએ. એના માટે આપણે તેલ બી મૂકી દીધું છે અને મમ્મી અને ચિરાગ એ બંને એનું કામ કરે છે. મમ્મી ધાણા સમારે છે અને ચિરાગ ફોન જોવે છે. તો ચલો આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે રાતના. તો મેં શું બનાવ્યું છે હું તમને બતાવું. આપણે જમવામાં છે મસ્ત મજાનો ઓળો અને આપણે લીધું છે થોડુંક દહીં, સાથે છે રોટલો, પાપડ અને દૂધ. તો ચલો આવી જાઓ બધા વાળું કરવા માટે. તો વાગી ગયા છે આપણા રાતના, તો આપણી રાત્રિ થઈ ગઈ છે શુભ અને હવે આપણે જઈ રહ્યા છીએ સુવા માટે. અને મારા ઘરે મમ્મી લોકો આવ્યા હતા, તો મહેમાન પણ આવ્યા હતા, તો અમે બધા બેઠા હતા. તો બસ હવે બધા ગયા છે, તો હવે આપણે જઈશું સુવા માટે. તો આજનો મારો બ્લોગ બસ આટલો જ હતો. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, નવા આવ્યા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી મળીશું કાલે એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય.